નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ વડોદરા રેલવે સ્ટેશન ખાતે રેલવે G.R.P - S.O.G team દ્વારા 15 કિલો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો. વડોદરા રેલવે સ્ટેશન પર રેલવે G.R.P તથા એસઓજી ટીમે સંયુક્ત કાર્યવાહી કરીને ટ્રેન નંબર 12843 અમદાવાદ એક્સપ્રેસના S1 તથા જનરલ કોચના કોરિડોરમાંથી કુલ 15 કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો. એનડીપીએસ ડોગ સ્કોડની મદદથી આ ગેરકાયદે દ્રવ્યનો પત્તો લાગતા પોલીસે કિંમત રૂપિયા 1,50,000 જેટલાનો મુદ્દામાલ ગાંજાનો જથ્થો કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ કાર્યવાહી વડોદરા રેલવે સ્ટેશન પર સુરક્ષા દળોની ચુસ્ત ચકાસણી દરમિયાન હાથ ધરવામાં આવી હતી. G.R.P તથા એસઓજીની સતર્ક કામગીરીથી નશીલા પદાર્થોની હેરાફેરી પર કાબૂ મેળવવાનો પ્રયાસ જોવા મળ્યો છે.